નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2024. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં હવે વાતાવરણમાં પલટો અને માવઠાની સંભાવના રહેલી છે, તેમજ તાપમાન અને પવન અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે પણ ગુજરાતના કચ્છના કેટલાક વિસ્તારો છે, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં આપણને સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળે છે. આજે બપોર પછીના સમયે તેમજ આવતીકાલે પણ કેટલાક વિસ્તારોમાં કચ્છની અંદર સાંટા જોવા મળશે, વરસાદી ઝાપટા અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ખાસ કરીને આગામી સમયની વાત કરીએ તો 23, 24, 25 તારીખની અંદર વાતાવરણમાં જે એકદમ પલટો આવશે. આખા સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમજ 26, 27 તારીખ સુધી વાતાવરણમાં પલટો યથાવત રહેશે અને માવઠાની સંભાવના રહેલી છે. 20 તારીખની અપડેટ જોઈએ એટલે કે આવતીકાલે, તો આવતીકાલે કચ્છના નલિયા વિસ્તાર, ખાવડા વિસ્તારમાં અમી સાંટણા રૂપી વરસાદી ઝાપટા જોવા મળશે. તેમજ ખાસ કરીને સાંજના સમયે નલિયા, માંડવી આજુબાજુના વિસ્તારો, રાપર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદી ઝાપટાની શક્યતા અમી સાંટણા રૂપી ક્યાંક ક્યાંક જોવા મળશે. 21 તારીખની વાત કરીએ તો 21 તારીખમાં ક્યાંય પણ વરસાદી ઝાપટા નહીં જોવા મળે. તેમજ આગામી સમયની અંદર 25 તારીખથી ફરી વખત વાતાવરણમાં પલટો આવશે અને 26 તારીખની અંદર ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આ જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદી માહોલ એટલે કે સાટાસૂટી થઈ શકે અને વાદળછાયું વાતાવરણ, ગાઢ વાદળા જોવા મળશે. સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે જેમાં મોરબી, કુડા, સુરેન્દ્રનગર તેમજ અમદાવાદ, વિરમગામ તેમજ ખાવડા, રાપર, ભુજ આ બધા વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, તેના કારણે ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. આ રીતે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વાતાવરણમાં પલટો 25 તારીખ, 26 તારીખ અને 27 તારીખ સુધી રહેવાની સંભાવના છે. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. આજની પવનની ઝડપની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં 47 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 41 તેમજ 20 તારીખે આવતીકાલની વાત કરીએ તો પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં 45, સૌરાષ્ટ્રમાં 40થી 42 અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં 36 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. તેમજ 21 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં 45થી 47, કચ્છમાં 42, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત 40 અને દક્ષિણ ગુજરાતમાં પણ 40થી 42ની પવનની ઝડપ જોવા મળશે. 22 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારામાં 42ની પવનની ઝડપ જોવા મળશે. તો 22 તારીખ સુધી ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ રહેલી છે. 25, 26 તારીખની અંદર વાત કરીએ તો આખા ગુજરાતમાં 40થી 42ની પવનની ઝડપ થઈ શકે.
જ્યારે 26 તારીખમાં પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં વધારે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, વાત કરીએ આપણે તાપમાન કેવું રહેશે, તો ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં અત્યારે 21 ડિગ્રી, પાલનપુર 17 ડિગ્રી, સુઈગામ 19, અમદાવાદ 20, દાહોદ 19, વડોદરા 18 ડિગ્રી સેલ્સિયસ સવારનું તાપમાન તેમજ સૌરાષ્ટ્રમાં 20 ડિગ્રી, સુરત આજુબાજુ 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આજે બપોરના તાપમાનની વાત કરવી છે તો ખાવડા 32, નલિયા 28, ગાંધીધામ 31, પાલનપુર 30, અમદાવાદ 34 ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ 34 ડિગ્રી, જૂનાગઢ 33, ભાવનગર 34, વડોદરા 34, સુરત આજુબાજુ 31થી 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. તો અત્યારે તાપમાનની અંદર વધારો થઈ રહ્યો છે. શિયાળો ગાયબ અને ઉનાળો આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.